દુઃખ હરણી ને મા કુળદેવી કરણી કરણી સહાય. જાહર જગમાં જગદંબા તું જોગણી, મારી પ્રગટ પીઠ. જાહર જગમાં જગદંબા તું જોગણી, માં પ્રગટ પીઠ. વ્રત લીધું વરવડી તણું અને ધન ધન દેવા દાના, એને લેવાના કોઈ દી હેવા જુની. મારી તમે ધન ધન સો લેવાના જની, મારી ધન ધન સો. ચિલો શક્તિ વડગણો જો ચારણ ચૂકી જન્મી ન હોત જગતમાં, અમારી મટડે હો જન્મી ન હોત જગતમાં, મઢડે શાંતિ કરુણ જગભરણ ગુણ ભીડા ગૌ ઘાટ, નમુંગાજ નારાયણી માં વિશ્વરૂપ વૈરાટ. રાજાવડ ગામને આંગણે વડીલ મુરબી ભીખાભાઈ રામભાઈ જાદવ ને ત્યાં લોટી ઉત્સવ, રામદેવજી મહારાજનું આરાધન, એ નિમિત્તે આજ હું તમે મેળા છીએ. એમના સગા સ્નેહીજનો મેળા હોય, મિત્રો મેળા હોય, ગામજનો મેળા હોય, એટલે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનોમાં ને સખી અમારા શહેરમાં આજ કંચન વરહે મેં. એક ભાવથી બધા, કોઈ કલાકાર તરીકે નહીં, કલાકાર છીએ નહીં, પણ એક એક એવું ભગીરથ કાર્ય જેમણે આદર્યું હોય એ નિમિત્તે આજ હું તમે મેળા છે. એમના સગા સ્નેહીજનો મેળા હોય, ગ્રામ્યજનો મેળા હોય, કલાકાર મિત્રો તો ઠીક છે. એમને વિદ્યાનભાઈનો મને કીધું કે મામાને જવાનું છે, એટલે મેં કીધું જાઉં, બીજું હું. એક એક ભીખુભાઈ પાનસુરિયા છે, મિતુલભાઈ આહિર છે, અમારા પ્રતાપભાઈ છે સાહિત્યમાં, ઉસ્તાદમાં બહુ જબરું નામ હર્ષદભાઈ રાવલ, લક્ષ્મણભાઈ બેંજો ઉપર છે, મહારાજ મજીરામાં છે. પૂરી રાત સુધી તમને રાજી કરવાના તમામ પ્રયત્નો અહીંથી કરવામાં આવશે. પણ એક વિનંતી મારે તમને એ કરવાની હોય, થોડા થોડા દૂર દૂર જો બેઠેલા છે ને થોડા થોડા આગળ વહી આવો ને. આમ તો બહાર જઈને તો વિનંતી જ કરવાની હોય. ખોળો રે મળે નહીં ક્યાં કૌશલ્યાજી ખોળો રે મળે કૌશલ્યાજી. હવે કોના રે પેટે રે અવતાર રામજી એ બોલે કવિરાજ એ જેવા ખોળો મળે નહીં માં કૌશલ્યાજી જેવો, રામજી બોલે ને કવિરાજ સાંભળે. એમ લોકસાહિત્યની વાતો છે, ચડતી પડતીની વાતો છે, સુખ દુઃખની વાતો છે. મામા એક વિનંતી છે તમને, આ લાઈટ આમ આમ ફેરવજો તોય સારું લાગશે એમ. હું રેડિયો સ્ટેશન ગાતા એવું લાગે, આમાં કોઈ દેખાતું નથી. આમ હોય એમ ભજન બોલતા હોય તો આપણે મીંદડી દૂધ પીતી એમ આપણે આખું હોય છે બે વાણી કરી લઈએ, પણ વાતો કોની સામે કરવી એમ કે થોડીક એમ વિનંતી એમ.
કુળદેવી વેણે વાત કરતી, સહાય કરતી તું સદા, અને બાઈ પકડી બાળણીને આબ ધરતી આપતા જુગ સતની તું જોગણી, કોઈથી ડરતી નથી, પ્રગટ તારું માતું પીછડું ભેર ક્યું કરતી નથી. એમ શક્તિથી કોઈ પર નથી મિત્રો. પવન વિના જીવી ન શકાય પણ વાવાઝોડું મારી નાખે, પાણી વિના જીવી ન શકાય પણ ઓનર જ ભૂકા કાઢી નાખે. એમ શક્તિ ધારે તો મારો તમારું પોષણ કરી શકે, ધારે તો મારો તમારો વિનાશ કરી શકે. શક્તિથી કોઈ પર નથી ભલા માણસ. એમ લોકસાહિત્યની વાતો છે, ચડતી પડતીની વાતો છે. સુગ્ર સમાજ આહિર સમાજ છે, એટલે વધુ વાતો શું કરવાની, પણ આહિર કુળ અવનીમાં ન હોત હયાત હમીર, તો દેવકીજીનો દીકરો કદાચ કંસને હાથે કપાત. એટલું નહીં પણ ગોકુળ કેરે ગોંદરે ન હોત આયર નંદ, તો જાદવ કેરું જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરચંદ. એવો સુગ્ન સમાજ સ્થાન મળ્યો હોય. રામદેવજી મહારાજનું આરાધન હોય, લોટી ઉત્સવનો કાર્યક્રમ હોય, સગા સ્નેહીજનોને આમંત્રણ હોય, ગ્રામ્યજનોને આમંત્રણ હોય, અને બીજું તમને ખાસ કે તમારા સુધી હે બધું આ એના હાથમાં જ હોય. માતાઓ બહેનોની હાજરી છે, એમને પણ રાજી કરવાના પ્રયત્નો કરવાના છીએ. અને વળી શાંતિ છે, નકર માતાઓ બહેનો એકાબીજું ભેગું થઈને વાતો કરે ને પાછા એકાબીજું પૂછે કે આપણે હેન્યું કર્યું. હા, એક બેન બહુ વાતો કરે, એના પતિ સાથે ફરવા ગયા, કીધું કે તમે મારા માટે સાડી લેવી દીધી ને પતિ રાતના ઝખે બહુ, બકે બહુ, બોલે નહીં દેવા આપો, બકે નહીં દેવા આપો, ડોક્ટર કહીને દિવસે બોલવાની તક આપો.
જે વારો નથી આવવા દેતી તે રાતે ઉભરા કાઢે. એમ લોક સાહિત્યની વાતો છે, એ ચડતી પડતીની વાતો છે. હાસ્યરસ તો જીવનમાંથી જ નીકળે ને બરાબર. હે, એક જણો ઇન્ટરવ્યુ દેવા ગયો તો ઇન્ટરવ્યુ લેનારે પૂછ્યું તમારા પિતાજી શું કરે? તો મજા કરે. ઓલો કે ઈ ક્યાં તારો હાડું ભાઈ થાય, તને હમાસા પૂછે શું કરે ધંધો ઈ કે ને. પછી બીજો પ્રશ્ન સાહેબે પૂછ્યો, તને જંગલ ખાતામાં રાખવામાં આવે તો જા, તો હા, તો ત્યાં તને સિંહ આમ મળે તો શું નિર્ણય લ્યો? તો સાહેબ એ નિર્ણય તો સિંહને લેવાનો હોય, એમાં અમારા નિર્ણય ના હાલે. એમ ચેમ્બરની બહાર નીકળ્યો, પૂછ્યું નોકરીમાં રાખી દીધો કે નોકરીમાં રાખી દીધો ને તપાસે ઓપી દીધી. એટલે અમુક આશ્ચર્ય એવા છે કે તમને હવારે સમજાય એમ. હા, એક જણો પારસી કરતો તો ફોન આવ્યો. હા, બધું હવારે સમજાય. પણ લોક સાહિત્યની વાતો છે, સંતવાણીની વાતો છે, પણ રામદેવજી મહારાજનું આરાધન છે, એમને બે પુષ્પ ચડાવીને કાર્યક્રમ એમ તો હંમેશા માટે ગણેશ વંદનાથી હોય, પણ એ રણુ જાના રામા પીર અખંડ ભક્તિ આપજો, એ દીન બંધ દીનાનાથ તમારા ચરણોમાં રાખજો. શું કામ? ભરિયાલ સમુદ્રમાં બુડતા મને નાવ ત્યાં રામો પીર જો, શરણાગતુને બચાવનારા સંત ચરણોમાં રાખજો. એ રણુ જાનારા પીર મને અખંડ ભક્તિ આપજો. હે દીનબંધ દીનાનાથ, તારે આશ્રય આવ્યો છે, અખંડ ભક્તિ આપજો, અખંડ ભક્તિ આપજો. તુલસીદાસ પૂરી રામાયણ લખીને એમ કીધું કે નેતિ નેતિ તારો પાર ન પામે. વેદ વ્યાસે એમ કીધું નેતિ નેતિ તારો પાર ન પામે. એમ લોક સાહિત્યની વાતો છે, ચડતી પડતીની વાતો છે, સુખ દુઃખની વાતો છે, એ તો તમારા સામે કરવાનું હોય. પણ સંતવાણીનો નિયમ છે ગણેશ વંદનાથી શરૂઆત થાય કાર્યક્રમની. હે ભજન તો જીવનને તારી દે ભલા માણસ. અમે પેલા ભજન બોલતા એક સેકન્ડ ભજન બોલ્યા, ભાલા વાળા મારી ફેરી રહેજો. એક બાપા ઉભા થઈને કે ગઢવી કાઢી તેમ તમે તમારે ઘીરી રહેજો. કે એ દીના મામા ભજન બંધ કર્યા, આ ચાલુ કર્યું.
હા, ઉપદેશ એવો તો મને એક જણે કીધું ને, કલાકાર બોલે એવું જીવે નહીં. મેં કીધું બધું અમારે કરવાનું ન હોય, અમારે માત્ર બોલવાનું હોય, જીવવાનું તમારું હોય. ખરેખર મિત્રો આ તો હસવા રહ્યો છે, પણ ભગવાન બુદ્ધ પાસે એક બેને જેને કીધું કે સ્વામીજી મારો દીકરો ગોળ બહુ ખાય. હે, તો મારો દીકરો ગોળ બહુ ખાય. કીધું બેન ફરી કાલે આવો. બીજે દિવસે એ જ પ્રશ્ન કે મારો દીકરો ગોળ બહુ ખાય. બુદ્ધે શું કીધું? બેટા ગોળ નહીં ખાતો એ. તો એટલે બેને શું કીધું, આ તમે કાલે કહી દીધું હોત તો. ભગવાન બુદ્ધનો જવાબ સાંભળ્યો, એને કીધું પેલા મારે ગોળ છોડવો જોઈએ, આ તો વાતું થાય. હે, એક સાધુ પાસે ચડ્યા જઈને કીધું મારો વીસ વર્ષનો દીકરો મરી ગયો ને સાધુ એમ કીધું ઉપદેશ દીધો, સબ માયા હે ને જબ નીકળ જાયગા, હરિભજન કરો. એકાદું ભજન સંભળાયું, પંખીડાનો મેળો રે બેઠો એક ઝાડવે રે, એમાં ઘડી ભર એ કરશો ના કોઈ કલેશ રે, મીઠું જોલું લેજો રે હમણાં હુરજ ઉગશે. મીઠું જોલું લેજો રે હમણાં હુરજ ઉગશે. થોડોક ટાઈમ થયો તો એ ભાઈ તો વયો ગયો, પણ થોડોક દી થયો ને તો બાપુ માથે ફારી ઓઢીને બાપડા નાખતા હતા. કીધું બાપુ થયું હું? તો બાપુ કે મેરે પર તો આજ આબ ખડેડા હે. તો થયું હું બાપુ ઈ તો કયો. પછી બાપુએ કીધું મેરી જો બકરી થી ના વો મર ગઈ. તા તો ઓલાની સોટલી કીધો થઈ ગયો. કાલ મારો વીસ વર્ષનો દીકરો મરી ગયો તો તું મને ઉપદેશ દેતો હતો, આજ તારી સાડા ત્રણ રૂપિયાની બકરી મરી ગઈ ને ભાંભડા નાખ્યો. પછી બાપુએ કીધું દીકરો તારો હતો ને બકરી મારી હતી, આ તો વાતું થાય. બોલવું સહેલું છે ભલા માણસ. એટલે ન જાણો કોઈ રીતે બીજાને છેતરી જાણું મુજબ ચાલાક બુદ્ધિનું મને ડાપણ નથી જોતું, ન પુરુષાર્થ કરી શકતું ન થાય કોઈને ઉપયોગી, કુટુંબને દુઃખ દેનારું મને ગડપણ નથી જોતું. એટલે બધું સમજદારીની ડાપણની વાતો નહીં કરતા વિનંતી કરીએ ભાઈ શ્રી વિજયદાનભાઈ ગઢવીને, એમને મોજ આવ્યો ગણેશ વંદનાનો દોર તમારા સામે લઈને આવે. બીજું એક હું કાર્યક્રમ કલાકારોનો પરિચય દેતા ભૂલી ગયો છું, બેન શ્રી પૂજાબેન ગોસ્વામી મંદિરાથી આવ્યા છે, એ પણ આજના કલાકાર છે, એમને પણ આપણે સાંભળવાના છે. મિતુલભાઈ આહિર આવ્યા છે, ભીખુભાઈ પાનસુરિયા છે, પ્રતાપભાઈ છે. બીજા કોઈને ચાર પાંચ બે ત્રણ ભજન આવતો હોય તો ખો હતા હો હવાતા નહીં, અને મોજથી આ પૂરી રાત સુધી આનંદ કરવાનો છે. એટલે વધુ વાત નહીં કરતા વિનંતી કરી ભાઈ શ્રી વિજયદાનભાઈને સંતવાણીનો દોર લઈ તમારી સામે આવે ભાઈ શ્રી વિજયદાનભાઈ ગઢવી.